શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ઓગણીસ એપ્રિલ શુક્રવારના રોજ કામદા એકાદશી વ્રત રાખવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ એકાદશીનું વ્રત કરવાથી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. નારદ અને વિષ્ણુ પુરાણ મુજબ કામદા એકાદશીના વ્રતના પુણ્યથી પાપો દૂર થાય. આ એકાદશી પરેશાનીઓમાંથી મુક્ત અપાવે છે. આ વ્રતથી સર્વ કામનાઓ પૂર્ણ થાય છે. આ કારણથી તેને ફલદા એકાદશી અથવા કામદા એકાદશી પણ કહેવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં આ કામદા એકાદશીની વ્રત કથા મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું, તે તમારી માયાથી મોહિત તમને થઈને તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ મારા પર પ્રસન્ન થાઓ અને આપ મને આપના શરણોમાં લો. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત, ઉપવાસ કરવા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીનું વ્રત સૌથી મોટું ગણવામાં આવ્યું છે અને તેનું મહાત્મ્ય પણ સૌથી મોટું ગણવામાં આવે છે. મહિનામાં અજવાળિયામાં અને અંધારિયામાં મળીને બે અગિયારસ આવે છે અને ત્રીજા વર્ષે એક મહિનો અધિક આવે છે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વ અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો નાશ થાય અને લોકોના સર્વ મનોરથો પૂર્ણ થાય છે. જે વ્યક્તિ એકાદશીની રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે છે તેના કોટી જન્મના થયેલા ચાર જાતના પાપો નષ્ટ થાય છે. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો ઉપદેશનો પાઠ કરે તે વિષ્ણુ ભક્ત જાણવો. જેને એકાદશીના જાગરણમાં ઊંઘ આવતી નથી તથા જે ઉત્સાહપૂર્વક ભજન અને કીર્તન કરે છે તે વિષ્ણુ ભક્ત જાણવો. એકાદશીએ આખો દિવસ ઉપવાસ કરવામાં આવે છે. તે દિવસે ફરાળી ફરાળ લઈ શકાય. ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. તે દિવસે ઓમ નમો નારાયણ અને ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો જાપ કરો અને જે તે એકાદશીની વ્રત કથા વાંચવી.
કામદા એકાદશીનું મહત્વ સૌથી પહેલા ઋષિ વશિષ્ઠે રાજા દિલીપને કહ્યું અને પછી શ્રીકૃષ્ણએ અર્જુનને આ વ્રત વિશે કહ્યું હતું. આ એકાદશીનું વ્રત કરવાથી સર્વ મનોકામના પૂર્ણ થાય, તેથી તેનું નામ કામદા એકાદશી રાખવામાં આવ્યું છે. કામદા એકાદશીનું વ્રત કામના સાથે કરવામાં આવે છે, તે પૂર્ણ થાય છે અને પારિવારિક સમસ્યાઓ પણ નાશ પામે છે. નારદ અને વિષ્ણુ પુરાણ મુજબ કામદા એકાદશીના વ્રતના પુણ્યથી પાપો દૂર થાય. આ એકાદશી પરેશાનીઓમાંથી મુક્તિ અપાવે. આ વ્રતની અસરથી મનોકામના પણ પૂર્ણ થાય. આ કારણથી તેને ફલદા એકાદશી એટલે કે કામદા એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીની કથા અને મહત્વ સૌપ્રથમ વશિષ્ઠ મુનિએ સૂર્યવંશના રાજા દિલીપને સંભળાવ્યું હતું. આ પછી દ્વાપર યુગમાં શ્રીકૃષ્ણએ અર્જુનને કામદા એકાદશી વિશે જણાવ્યું હતું. ભગવાનનો અભિષેક કરવો, કમળ તથા ગુલાબનું ફૂલ અર્પણ કરીને પૂજા કરવી. વ્રતના એક દિવસ પહેલાં ભગવાન વિષ્ણુનું એક વખત ભોજન કર્યા પછી ધ્યાન કરવામાં આવે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠવું અને સૂર્યોદય પહેલાં સ્નાન કરવું. ઉગતા સૂર્યને જળ અર્પણ કરવું અને પૂજા સ્થાન કે મંદિરમાં જઈને વ્રતની પ્રતિજ્ઞા લેવી. વ્રતનો સંકલ્પ લીધા પછી તુલસી અને પીપળાના ઝાડને જળ અર્પણ કરવું અને દીવો પ્રગટાવવો. ભગવાન વિષ્ણુની પૂજા કરવી. ભગવાનને શુદ્ધ જળ અને પંચામૃતથી અભિષેક કરવો. મોલી, યજ્ઞોપવીત, ચંદન, અક્ષત, અબીલ, ગુલાલ, હળદર, કંકુ અને તુલસીના પાન અર્પણ કરવા. કમળ, ગુલાબ, પારિજાત અથવા વૈજયંતી ફૂલોથી પૂજા કરવી. ભગવાનને ધૂપ અને દીપો અર્પણ કરવો અને કથા સાંભળવી. મીઠાઈ અને ફૂલ અર્પણ કરવા અને પછી ભગવાનની આરતી કરવી. કામદા એકાદશી વ્રતના એક દિવસ પહેલાં એટલે કે દસમીની બપોરે જવ, ઘઉં અને મગ વગેરેનું ભોજન કરીને ભગવાનની પૂજા કરવામાં આવે છે. બીજા દિવસે એટલે કે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઉપવાસ અને દાન કરવાનો સંકલ્પ લેવામાં આવે છે. પૂજા કર્યા બાદ, કથા સાંભળ્યા બાદ ભક્તિ પ્રમાણે દાન કરવામાં આવે છે. આ વ્રત દરમિયાન મીઠાનું સેવન કરવામાં આવતું નથી. સાત્વિક નિત્યક્રમની સાથે નિયમોનું પાલન કરીને વ્રત પૂર્ણ થાય છે. આ પછી રાત્રે ભજન અને કીર્તન સાથે જાગરણ થાય છે. ચૈત્ર સુદ અગિયાર કામદા એકાદશીની કથા. શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહત્વ બતાવતા કહ્યું કે હે રાજન, એકચિત્ત થઈને તમે આ પ્રાચીન કથા સાંભળો, જેને રાજા દિલીપના પૂછવાથી મુનિ શ્રેષ્ઠ વશિષ્ઠજીએ કહી હતી. રાજા દિલીપે પૂછ્યું કે મુનિ શ્રેષ્ઠ, હું એક વાત સાંભળવા ઈચ્છું છું.
કે ચૈતર માસમાં શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે તેની પૂજન વિધિ તથા મહાત્મ્ય કહો. વશિષ્ઠજી બોલ્યા કે હે રાજન! ચૈતર માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ કામદા છે. તે પરમ પુણ્યમયી છે. પ્રાચીન કાળની એક વાત સાંભળો. નાગસુર નામના નગરમાં સોનાના મહેલો હતા. આ નગરમાં પુંડરીક નામના નાગ જાતિના રાજા રાજ્ય કરતા હતા. આ નગરમાં કિન્નર અને અપ્સરાઓ પણ વાસ કરતી હતી. અપ્સરાનું નામ લલિતા અને તેના પતિનું નામ લલિત હતું. લલિતા સદાય પતિની દીવાની જ રહેતી હતી. એક દિવસની વાત છે. નાગરાજ પુંડરીક રાજસભામાં બેઠા બેઠા મનોરંજન માણી રહ્યા હતા. એ વખતે કિન્નર લલિત ગીત ગાઈ રહ્યો હતો, પરંતુ ત્યાં તેની વહાલી પત્ની લલિતા હાજર નહોતી. ગીત ગાતાં ગાતાં તેને પોતાની પત્ની યાદ આવી ગઈ. આથી તેના પગની ગતિ રોકાઈ ગઈ અને જીભ થોથવા લાગી. રાજા પુંડરીકના હજુરિયાએ આની જાણ રાજાને કરી. હજુરિયાની વાત સાંભળી નાગરાજ પુંડરીકની આંખો લાલ ક્રોધને લીધે લાલ થઈ ગઈ અને તેણે ગીત ગાતા લલિતને શ્રાપ આપ્યો કે હે દુષ્ટ! તું મારી સામે ગાતી વખતે પણ પત્નીને વશીભૂત થઈ ગયો છે માટે તું રાક્ષસ બની જા. મહારાજ પુંડરીકના શ્રાપથી તે ગાંધર્વ રાક્ષસ બની ગયો. ભયંકર મુખ, વિકરાળ આંખો, એને જોતાં જ ભય પેદા થાય એવું રૂપ, આખો ભયંકર રાક્ષસ બની ગયો. એ પોતાના કર્મનું ફળ ભોગવવા લાગ્યો. લલિતા પોતાના પતિના આવા હાલ જોઈને ઘણી જ દુઃખી થઈ ગઈ. તેને એ પણ કષ્ટ ભોગવવા લાગી. શું કરું? ક્યાં જાઉં? મારા પતિ શ્રાપથી કષ્ટ ભોગવી રહ્યા છે. રડતી રડતી ઘોર જંગલમાં પતિની પાછળ પાછળ ફરવા લાગી. વનમાં તેને એક સુંદર આશ્રમ દેખાયો, જ્યાં મુનિ ધ્યાનમાં મગ્ન થઈને બેઠા હતા. લલિતા તરત જ ત્યાં દોડી ગઈ અને મુનિને પ્રણામ કરીને ઊભી રહી. એ દુઃખી નારીને જોઈને મુનિ તરત જ બોલ્યા કે હે કન્યા! તું કોણ છે? ક્યાંથી આવી છે? લલિતાએ કહ્યું કે હે મહામુનિ! હું વારધન્વા નામની ગંધર્વની પુત્રી લલિતા છું. મારા પતિ પોતાના પાપદોષના કારણે રાક્ષસ બની ગયા છે. એમની એ અવસ્થા જોઈને મને ચેન નથી પડતું. મહારાજ! અત્યારે મારું જે કર્તવ્ય હોય તે મને કહો. હે વિપ્રવર! જે પુણ્ય દ્વારા મારા પતિ રાક્ષસ યોનિમાંથી મુક્તિ મેળવે એવો મને ઉપદેશ આપો. પ્રભુ! મારી રક્ષા કરો. મહામુનિ થોડીવાર ધ્યાનમગ્ન થયા પછી બોલ્યા કે હે કન્યા! આ વખતે ચૈતર માસની શુક્લ પક્ષની કામદા એકાદશીની તિથિ છે. આ એકાદશી બધા જ પાપોને હરણ કરનારી અને ઉત્તમ તિથિ છે. તું એનું વિધિપૂર્વક વ્રત કર અને આ વ્રતનું જે કંઈ પુણ્ય મળે તે તારા પતિને અર્પણ કર. પુણ્ય અર્પણ કરવાથી ક્ષણભરમાં જ તેના શ્રાપનો દોષ દૂર થઈ જશે. મુનિના વચનો સાંભળી લલિતાને ઘણો જ આનંદ થયો. તેણે એકાદશીના દિવસે ઉપવાસ કરી બારસના દિવસે એ મહર્ષિ સમક્ષ ભગવાન વાસુદેવના શ્રીવલ્લભ વિગ્રહ આગળ પોતાના પતિના ઉદ્ધાર માટે આમ કહ્યું કે મેં જે આ કામદા એકાદશીનો ઉપવાસ અને વ્રત કરેલો છે તેના પુણ્યના પ્રભાવે મારા પતિનો રાક્ષસ ભાવ દૂર થાય. લલિતાના આમ કહેવાથી માત્ર એ જ ક્ષણે લલિતાના પાપો બળીને ખાખ થઈ ગયા. તેણે દિવ્ય દેહ ધારણ કર્યો, એનો રાક્ષસ ભાવ દૂર થઈ ગયો, એ ફરીથી કિન્નર બની ગયો. બંને પતિ પત્ની વિમાનમાં બેસીને સ્વર્ગમાં ગયા. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ વિષ્ણુ ભગવાન, મારે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. આપ મારા એકમાત્ર સર્વસ્વ છો. આપને મારા નમસ્કાર હો, આપને મારા નમન હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.